આજરોજ આશરે 4:45 વાગે જૂના રેલવે સ્ટેશન પાસે આવેલ ગીતા લોજ નામની મિલકતના બે છજ્જા પડી ગયા છે અને એને અગાઉ પણ નોટિસો ભયજનકની નોટિસ આપેલી છે, છતાંય લગત પાર્ટી દ્વારા કોઈપણ જાતનો સમારકામ કરાવેલ નથી. અને હવે જે મિલકત પડી ગઈ છે, આ મિલકતને અમે સેફ સ્ટેજ સુધી લઈ આવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
સાહેબ, જામનગરમાં અગાઉ પણ ભયજનકની મિલકતની નોટિસ આપેલી છે, કેમ માલિકો દ્વારા ખાલી કરવામાં નથી અને તંત્ર કેમ કામગીરી નથી કરતું?
સાહેબ, મહાનગરપાલિકા
તંત્ર દ્વારા કામગીરી ચાલુ ને ચાલુ રહી છે. દર વર્ષે એને નોટિસો આપેલી છે અને લગત પાર્ટી જે છે એ અત્યારે કંઈ બહારગામ હતી, એટલે એના લીધે એના દ્વારા પગલાં લેવામાં આવેલ નથી એવો મને અહીંથી જાણવા મળેલ છે.
આ બિલ્ડિંગ જે જર્જરિત પડી ગયું છે, એની આગળ દબાણ પણ હોય એવું દેખાઈ રહ્યું છે.
જે દબાણ છે એ અમારા દ્વારા રેગ્યુલર ઇન્ટરવલે કામગીરી કરવામાં આવે છે.
પણ સાહેબ, શહેરમાં બીજી પણ ઘણી આવી જર્જરિત બિલ્ડિંગ છે ને જોખમી છે, તો શું કામ તંત્ર દ્વારા કામગીરી નથી કરવામાં આવતી?
ત્યાં ના ના એને
ખાલી નોટિસ માની સંતોષ માની લેવામાં આવે?
નોટિસ મારી સંતોષ માનવામાં નથી આવતો. એના બાદ અમારા દ્વારા ઓલરેડી કામગીરી કરવામાં આવે છે અને જે ભયજનક હોય એમાં એ લગત પાર્ટી સમારકામ પણ કરાવી લે છે. જો સમારકામ થઈ ગયું હોય, બિલ્ડિંગ સેફ સ્ટેજે આવી ગઈ હોય, તો પછી કંઈ ડિમોલિશનની કામગીરી કરવાની થતી નથી.
તમે નોટિસ આપી હતી તેમ છતાં અહીંયા આ બિલ્ડિંગની નીચે વ્યવસાય ધંધા ચાલુ હતા, શું કહેશો?
આ બાજુ સામે જો.
એ અમારા ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા હું ચર્ચા કરીને તમને જણાવીશ.
અત્યારે કોઈ જાનહાની કે શું નુકસાન? જાનહાની છે?
અત્યારે આમાં કોઈ જાતની જાણવાની થયેલ નથી.
આ ઓપી મહેશ્વરી, આ મહેશ્વરી ટ્રેડિંગનો ઓનર. આ ઘટના ઘટી ત્યારે હું હતો નહીં, સિનિયર સિટીઝન છું, 75+.
શું ઘટના શું થઈ છે?
હે, હવે આ મારા જેના મેનેજર છે, આ તમારે કહેશે કે જો હજી થયો એના સામે થયો, મારા સામે કઈ નહીં. હું તો હમણાં આવ્યો 5 મિનિટ પહેલા.
નહીં, પણ રવેશ તૂટી ગયા, શું થયું છે?
હે?
રવેશ તૂટી ગયા છે, રવેશ.
હા, રવેશ કેમ twitter આ પ્રકાશભાઈ?
નહીં સાહેબ, આ જર્જરિત ઇમારત છે, વાપરવાની મનાઈ છે, તેમ છતાં ઉપયોગ કરવામાં શું કહેશો?
હે?
આની વાપરવાની તો મનાઈ હતી, તોય આમાં અત્યારે બિલ્ડિંગમાં, આ બિલ્ડિંગને તો વાપરવાની મનાઈ કરી, તોય નીચે દુકાન છે.
કોને? ના, અમારે કોઈ જાતનો નોટિસ નથી.
કોઈ દી નોટિસ નથી આપી?
કોઈ એકેય નોટિસ હોય તો બતાવી દો તો શું?
કોર્પોરેશન કે અમે ના પાડી છે તો વપરાશ કરવાની, તો વપરાશ કરવામાં આવે. તો અમે
એનો માલિક એના આ 15 વર્ષથી ભાડો દેવા નથી આવ્યો. અમે ચેકે મોકલેવા લેતો જ નથી ને વપરે ને એને કોઈ અમારે જાણ આપી નથી.
આખી બિલ્ડિંગને બસ કરી
આખી બિલ્ડિંગની જાણ આપે તો કોર્પોરેશન માલિકને આપે. માલિકે અમારે કોઈ પણ જાતની જાણ આપી નથી ને બધી દુકાનો હાલે જ છે.
મને એમાં કોર્પોરેશન કરો કે અમે મનાઈ કરી જર્જરિત છે તેમ ઉપયોગ નથી થતો.
તો કોર્પોરેશન બતાવે કે એને મને એનું એકાદ લેટર બતાવી દેજે અમારે.
તો અત્યારે કેટલા કર્મચારી અત્યારે કામ કરતા હતા?
હે,
અત્યારે કેટલા લોકો અહીંયા કામ કરતા હતા તમારે અહીંયા?
આમાં 18, 17, 18 માણસો છે.
કેટલા?
17થી 18 માણસોના કુટુંબ નભે છે.